ભાઈઓને શુભ સવાર. અત્યારનો ટાઈમ થયો છે 9. હું અને મારો દોસ્ત ખેતરમાં ફરવા માટે નીકળી ગયા છે.
આઈ.
ખેતરમાં જઈએ છીએ. આજે કોઈ ખાસ કામ હતું નહીં, હમણાં જ ગામમાં જઈને આવ્યા. પણ કંઈ ગામમાં કંઈ વીડિયો ખાસ બનાવવા જેવો હતો નહીં એટલે નથી બનાવ્યો. અત્યારે હું અને મારો દોસ્ત ખેતરમાં જઈને મોજ મસ્તી કરીશું. જોઈ શકો છો મારો દોસ્ત.
હવે ઠંડી બહુ લાગે છે કે હજી તો 10 વાગે તો પણ બી ઠંડી વધારે લાગે છે કે એટલે તમે અમને લાઈક કરો, ફોલો કરો, શેર કરો અને અમારા વીડિયો જોતા રહેજો.
મારા વીડિયો અવનવા વીડિયો અમારા ચેનલ ઉપર આવતા રહેશે હવેથી યુટ્યુબની. અમે યુટ્યુબ ચેનલ 2-3 દિવસ થયા ચાલુ કરે, નવી નવી ચાલુ કરી છે, જ્યાં Gujarati comedy video, Gujarati bloggers, મોટાભાગે ગુજરાતી બ્લોગ્સ વીડિયો આવશે, ખેતીના વીડિયો, બહાર ફરવા જઈએ તેના વીડિયો, બધા વીડિયો આવતા રહેશે. ચાલો તમને મારા ભાઈનું એક સુંદર મજાનું ગીત સંભળાવી દઉં.
હો હો હો, જ્યારે તારી યાદ આવે છે દિલ લોહીના આંસુ રડે છે, જુલમી જમાનો શું જાણે આ પ્રેમમાં શું શું મળે છે, જ્યારે તારી યાદ આવે છે દિલ લોહીના આંસુ રડે છે.
જોયું મારો ભાઈ કેવું મસ્ત મજાનું ગાય છે. હજુ મારા ભાઈના લગ્ન થયા નથી. મારા ભાઈનું સપનું હતું કે એવો સિંગર બને, પણ થોડી ગરીબીના કારણે એનું સપનું પૂરું થઈ શક્યું નહીં. તો પણ આપણા યુટ્યુબ ચેનલમાં એના આવા સોંગના વીડિયો આવતા રહેશે, એને પણ તમે સપોર્ટ કરજો, જેથી કરીને એ પોતાનું સપનું પૂરું કરી શકે.
સૈયારા તું તો બદલા નહીં હૈ, मौसम जरा सा रूठा हुआ है, सैयारा तू तो बदला नहीं है, मौसम जरा सा रूठा हुआ।
અહીંયા મારો એક દોસ્ત રહ્યા છે ખેતરમાં, મારાથી રિસાઈ ગયો, જે 2-3 દિનથી બોલતો નથી, એને મનાવા જઈએ. જે ખેતરમાં બેઠો બેઠો ગેમ રમતો હશે, જે BGMI lover, જે ખાસ કરીને અમારી સાથે એટલું બધું બોલતો નથી, તે કાંઈ જતો પણ નથી, બસ એના એના ગેમથી મતલબ અને એના ખેતરથી મતલબ. તે કાંઈ ખાસ ખેતર બેતરમાં જતો બોલતો નહીં 2-3 દિનથી. મેં શું કીધેલું તમને, જો એનો એક જ ધંધો હોય આખો દાન
PIG lover છે અમારો મિત્ર,
BGMI lover. મારો ભાઈબંધ BGMI રમ રમ જ કરે અને બીજું કઈ કોમ ધંધો નહીં, ખેતરમાં જ. જો નરુટો લવર, એના બાલ જોઈ લો.
સૈયારા લવર.